કે આ બંગલો તમને ફર્નિચર સાથે અને ફર્નિચર વગર પણ મળી જવાનો છે.
આ મારા વાલા દર્શક મિત્રો, બે સેગમેન્ટમાં હો.
પ્યોર મોરમ.
પરફેક્ટ ફિનિશિંગ સાથે.
અહીંથી આખે આખો પાઇપ આરસીસીમાં કવર થશે. તું ધૂળ ઉપર ટાઇલ્સ નથી મારતા, અમે સંપૂર્ણ નિર્વ્યસની લોકો માટે જ કામ કરીએ છીએ.
રાજકોટમાં ગેટ પેક સોસાયટીમાં લક્ઝરિયસ બંગલો શોધતા હોય તો એક સુંદર મજાનો પ્રોજેક્ટ તમારા માટે લઈને આવ્યા છીએ.
એટલે કે ભગવતી પ્રાઇમનું નવું સોપાન ભગવતી પ્રાઇડ.
તો નીતિનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે આપણા દર્શક મિત્રોને જે આકર્ષક એલિવેશનવાળા બંગલોસ છે તેની ટૂર કરાવવાના છીએ.
દીપેશભાઈ વાડોલિયા અને સાગરભાઈ રામાણીનું અને સર્વ ટેક ડીએસઆરના દર્શક મિત્રોનું પણ હાર્દિક સ્વાગત છે. સોસાયટીની વાત કરીએ, ફોર્ટી ટુ બંગલોઝની ગેટ પેક સોસાયટી છે. થ્રી બેડ હોલ કિચન છે. આગળ જે સોસાયટીનો ગેટ આવે છે એ સ્માર્ટ ગેટ આવશે. ઈસ્ટ વેસ્ટ ઓપન બંગલો છે અને મકાનની વાત કરીએ તો એંસી વારથી સ્ટાર્ટિંગ રેન્જ છે. આગળ આ ઓપન પાર્કિંગ આવી ગયું છે. વાસ્તુ બેઝ પ્લાનિંગ છે. ફળિયામાં બસો ફૂટનો બોર છે. સાડા પાંચ હજાર લીટરનો ટાંકો આવી જશે. સેફ્ટી ડોર, મેઇન ડોર અને બૂટ ચંપલ માટેના ખાના. ઇન્ડોરમાં ફિંગરપ્રિન્ટ લોક છે. Five in one fingerprint, password, card, ચાવી અને mobile operated, five in one. તેર ફૂટ એક ઇંચ બાય બાર ફૂટ સાડા ચાર ઇંચ લિવિંગ રૂમ છે. લોન્જર, સોફા, ટીવી યુનિટ છે.
દીપેશ, આ બંગલોની ખાસ વાત તો જણાવો.
ખાસ વાત એ છે કે આ બંગલોસમાં લેટેસ્ટ ફાઈવજી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
ફાઈવજી ટેકનોલોજી એટલે?
એ જ આગળ આપણે વિડીયોમાં બતાવવાના છીએ, પૂરો વિડીયો જોજો. અને બીજી ખાસ વાત એ છે કે આ બંગલો તમને ફર્નિચર સાથે અને ફર્નિચર વગર પણ મળી જવાનો છે.
આ મારા વાલા દર્શક મિત્રો, બે સેગમેન્ટમાં.
લિવિંગ રૂમ તથા બધા રૂમની અંદર રિમોટ ઓપરેટેડ સિસ્ટમ આવી જશે.
આ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે નીતિનભાઈ વડોલિયા?
એમાં જો કદાચ આપણે સ્વિચથી ચાલુ બંધ નથી કરવું તો એમાં રિમોટ પણ આવી જશે. તો જેમ આપણે સ્પેસ સેવિંગ થીમની વાત કરી એ રીતે ડાઇનિંગ ટેબલ અને ડાઇનિંગ ચેર જો યુઝ પૂરો થઈ ગયો છે ત્યારે વોલ માઉન્ટેડ,
એટલે સ્પેસનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે.
હાજી, ડ્રોવર છે, ટેન્ડમ ચેનલ છે, ચીમની ઓઝોન બ્રાન્ડ છે. અત્યાર સુધીનું લેટેસ્ટ મોડલ છે. ટચ સ્ક્રીન, મોશન સેન્સર, આ ચાલુ અને voice command. Hello Ozone,
Hi, I am here.
light on,
Okay, light on.
second speed,
Okay, second speed.
machine off.
Okay, machine off.
વાહ, ચીમની પણ હવે તમારી સાથે વાતો કરશે.
હાજી,
ભરપૂર લેટેસ્ટ ટેકનોલોજી વાળું આ બંગલો છે. તો આગળ હવે બીજી કઈ કઈ લેટેસ્ટ ટેકનોલોજી વાપરી છે એ બતાવવાના છીએ.
ચોક્કસ દીપેશભાઈ, લાઇનમાં આવતી જ જાય છે.
વાહ,
આ કિચન માટેનું સ્ટોરેજ છે, ફ્રીજ યુનિટ છે અને બેડરૂમ.
બેડરૂમ તો છે પણ બેડ ક્યાં છે નીતિનભાઈ?
બેડ એ પણ ટેકનોલોજીમાં ઇન્ક્લુડ છે, એ પણ તમને હમણાં બતાવું.
ઓકે
અને આ લાઇટિંગ, બે બાજુ કપબોર્ડ છે, ઉપર માળિયું અને એમાં પણ ડ્રોવર, સોફ્ટ ક્લોઝ. અને આ છે બેડ.
ઓકે,
હાઇડ્રોલિક જેક છે, એટલે સીધો બેડ નીચે નહીં આવે, અંદર જ જશે.
વાહ, ખૂબ સરસ. ઓકે, તો આ જરૂરિયાત મુજબ તમે બેડ ફોલ્ડ પણ કરી શકો છો.
હાજી, રીડિંગ માટે આ છે મર્ફી વોલ બેડ.
આ બેડને કયો બેડ કહેવામાં આવે છે? ઓકે
હા, પોણા છ બાય પોણા સાત બેડની સાઇઝ છે અને બેડરૂમ છે બાર ફૂટ બાય સાડા બાર ફૂટ.
ઓકે.
રીડિંગ માટે પ્રોફાઇલ લાઇટ આવી જશે. ક્યાં રાખવું હોય તો એના માટેની આ સ્પેસ આપેલી છે.
ઉપર માળિયા છે, નીચે સ્ટોરેજની સ્પેસ છે, એટલે તમે જોઈ શકો છો બધી સ્પેસ આપેલી છે.
હાજી, ઉપર પણ માળિયું આવી જશે. હાજી હાજી,
પણ નીતિનભાઈ, આ બેડરૂમમાં બાથરૂમનું આપ્યું તમે તો દેખાતું તો નથી.
આપેલું છે, એ તમને બતાવી દઉં. એમાં છે હિડન ડોર કોન્સેપ્ટ, જે રહેતા હોય ને જ ખ્યાલ આવે કે અહીંયા પુશ કરવાનું છે.
ઓકે. ઓહો હો ઓહો, તમને પહેલી નજરે તો ખ્યાલ જ ના આવે કે બાથરૂમ ક્યાં છે.
જે સેનેટરી વેર છે એ બધું વરમોરા છે, બાથ ફિટિંગ પ્લમ્બર છે, કંપનીની લાઈફ ટાઈમ વોરંટી છે.
ઓકે.
જે વોલ ટાઇલ્સ છે એ છસો બાય બારસો એમએમ ગ્લોસી ટાઇલ્સ અને જે ફ્લોરિંગ છે એમાં સાટિન ફિનિશ છે, એન્ટી સ્કીડ, અને એમાં ડોર ક્લોઝર આવી જશે, તો દરવાજો બંધ કરવાની જરૂર નથી, ઓટોમેટિક બંધ જ રહેશે.
હમ હમ હમ
O T S cum washing area, એક વોશ બેસિન, વોશિંગ મશીન માટેના ઇનલેટ આઉટલેટના પોઈન્ટ, પાવર સપ્લાય અને એક વાસણ માટેનો પોઈન્ટ છે. એક ફળિયામાં મેઇન વોશિંગનો પોઈન્ટ તો આપેલો જ છે, એક નવેરામાં પણ આવી જશે અને સેફ્ટી ગ્રીલ.
ઓકે ઓકે. આ સેફ્ટી ગ્રીલ સાથે આપવામાં આવે છે કે કેમ?
હાજી,
ઘણા બિલ્ડરો હોય છે તે આપણે ગ્રીલ હોય છે તે નથી આપતા.
હા, આમાં બધું ઇન્ક્લુડ છે.
ઓકે.
એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો છે એ નેશનલ બ્રાન્ડ છે.
હમ
એની અંદર જે પાવડર કોટિંગ છે એ જોટુનનું પાવડર કોટિંગ છે, દસ વર્ષની ગેરંટીવાળું.
ઓકે
એની અંદર જે કાચ છે એ પણ સેન્ટ ગોબેન, એનું અત્યાર સુધીનું લેટેસ્ટ મોડલ છે, ક્લિયર રિફ્લેક્ટિવ ગ્લાસ અને સનબેન રિફ્લેક્ટાસોલ, સાઠ ટકા soundproof plus U V protection અને વિથ મોસ્ક્યુટો નેટ.
ઓકે okay. નીતિનભાઈ, આ બંગલોસમાં બધી વસ્તુ જેમ કે પીઓપી, લાઇટિંગ, કલર એ બધું ઇન્ક્લુડ છે કે કેમ?
હાજી, હા હા, એમાં કદાચ વિધાઉટ ફર્નિચર આપણે જાતા હોય તો અમુક વસ્તુ એમ્યુનિટીઝ કોમન છે જ, જેમ કે મેઇન ડોરમાં ફિંગરપ્રિન્ટ લોક છે, લાઇટિંગ સ્વિચ રિમોટ ઓપરેટેડ છે, અંદર બહાર બે બાજુ કલર છે, પીઓપી છે, એની અંદર લાઇટિંગ છે, આ બધી ડેકોરેટિવ લાઇટ્સ છે, solar water heater, Chimney.
ઓકે ઓકે ઓકે. હમ okay. જો ફર્નિચર સાથે બંગલો ખરીદો તો આ બધું ઇન્ક્લુડ છે.
હા, તો ફર્નિચર પણ બધું આવી જશે.
ઓકે.
બાકી વિધાઉટમાં પણ સેફ્ટી ગ્રીલ છે, એ બધું તો છે જ.
હમ ઓકે, ચાલો હવે આગળ જોઈએ ડ્રેસિંગ એરિયાની વસ્તુ.
હા, ફૂલ્લી લોડેડ છે. ચોક્કસ. ડ્રેસિંગ માટેનો મિરર છે, એની ઉપર પણ લાઇટિંગ છે, three in one colour change.
ઓકે okay.
જે સીડી છે એની અંદર રેલિંગ સાગની છે, નેચરલ સાગ, અને handle S S three zero four.
હા,
સીડીમાં પ્રોફાઇલ લાઇટ છે અને સીડીમાં ગ્રેનાઇટ લપાત્રો ફિનિશ છે, એન્ટી સ્કીડ. હવે છે માસ્ટર બેડરૂમ, વુડન થીમ આપેલી છે. આ કપબોર્ડ પર માળિયું અને આ બેડ છે એ સ્ટોરેજ બેડ છે.
Hydraulic bed.
હાજી, હાઇડ્રોલિક જેક ઉપર જ.
ઓકે.
હા, extra storage, profile light. Dressing માટેનો મિરર છે, એની ઉપર પણ લાઇટિંગ, ડ્રોવર છે.
અને દરવાજો બંધ થતાં આખું પેનલિંગ થઈ જશે, વન પીસ.
દીપેશ, મને એક વાત નથી સમજાતી કે નીતિનભાઈ આ બધા જ બેડરૂમમાં બાથરૂમ કેમ નથી આપ્યા?
અરે, બધા જ બેડરૂમમાં બાથરૂમ આપ્યા છે, પણ હિડન ડોર આપ્યા છે. તમને સિંગલ પીસમાં જ પેનલ દેખાશે. તમને પહેલી નજરે તો ખ્યાલ જ ના આવે કે બાથરૂમ ક્યાં છે. વાહ નીતિનભાઈ, ખરેખર આ બંગલો તો રિસોર્ટ જેવી ફિલિંગ અપાવે છે હો.
ધન્યવાદ.
આની જે બાલ્કની છે તે તો મોટી આપી છે ને?
હા, ચોક્કસ, બહુ સ્પેશિયસ છે અને બારી છે પણ બધી મોટી છે. આઠ ફૂટ બાય આઠ ફૂટ, છ ફૂટ બાય છ ફૂટ. કાચની રેલિંગ આવી જશે, બાર એમએમ ટફન ગ્લાસ, સેન્ટ ગોબેન, એમાં ફ્લેક્સ છે અને નેચરલ સ્ટોન.
ઓકે, આપણે અહીંથી લોકેશનની વાતચીત કરીએ તો આપણી આ સોસાયટી કઈ જગ્યાએ આવે છે?
હાજી, માધાપર ચોકથી તદ્દન નજીક, morbi બાયપાસ, દોઢસો ફૂટ રિંગ રોડ, પરફેક્ટનું જે સર્વિસ સેન્ટર છે ત્યાંથી ખાલી પાંચસો મીટર,
ઓકે ઓકે આપણે અહીંથી માધાપર ચોકડી કેટલા કિલોમીટર થઈ છે?
દોઢથી પોણા બે કિલોમીટર આસપાસ. એમ્સનો જે મેઇન રોડ છે એંસી ફૂટનો, તે અહીંથી ખાલી સો મીટર જેવો.
વાહ, ખૂબ જ મોકાના સ્થળે આ લોકેશન આવેલું છે અને તમે જોઈ શકો છો સોસાયટી રેડી થઈ રહી છે.
હા,
આપણે કન્સ્ટ્રક્શન વર્ક પણ તમે લાઈવ જોઈ શકો છો. લાલ ઈંટથી વર્ક કરવામાં આવી રહ્યું છે અને આગળ આપણે કન્સ્ટ્રક્શન વર્ક બતાડીશું.
સ્લાઇડર સેફ્ટી ગ્રીલ છે વિથ લોક, એમાં લોક થઈ જશે. અને હવે આવે છે નેક્સ્ટ બેડરૂમ, થર્ડ બેડરૂમ. નીચે જેમ આપણે જેમ બેડ જોયો બાર ફૂટ બાય સાડા બાર ફૂટ એવડી જ સાઇઝ છે, પોણા છ ફૂટ બાય પોણા સાત ફૂટ બેડ છે. અને એમાં પણ જેમ આપણે જોયું મર્ફી વોલ બેડ, ઉપર પણ ખાના છે, માળિયું.
વાહ નીતિનભાઈ, આ રજવાડી ડિઝાઇનમાં ફર્નિચર, એમાં પણ તમે murphy bed આપેલો છે, ખૂબ જ સારું કામ છે. તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ murphy bed છે તેના ફાયદા શું છે?
ધન્યવાદ. આના ફાયદા દીપેશભાઈ ઘણા છે. જેટલી રૂમની અંદર સ્પેસ વધારે ઓપન રહેશે એટલી જ પોઝિટિવ એનર્જી વધારે રહેશે.
હમ ઓકે ઓકે
અને આખું પેનલિંગ થઈ ગયું, વ્હાઇટ થીમ આપેલી છે, સેનેટરી વેર, બાથ ફિટિંગ જેમ આપણે નીચે જોયું એ રીતનું સેમ સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. ડ્રેસિંગ માટેનો મિરર છે, એની ઉપર વોલ લાઇટ છે અને અહીંયા પણ એક સ્ટોરેજ આપેલું છે અને ઉપર પણ માળિયું અને એની અંદર પણ ટાઇલ્સ. સ્ટેર કેબિનની મુલાકાત લઈએ. અને જેમ આપણે સીડી જોઈ, સાગની તો રેલિંગ છે જ, એસએસ પણ થ્રી ઝીરો ફોર છે, લાઈફ ટાઈમ ક્યારેય કાટ લાગશે નહીં. ઉપર સુધી લપાત્રો ફિનિશ ગ્રેનાઇટ છે. પૂજા રૂમ, સ્ટડી રૂમ તરીકે યુઝ કરવો હોય, મલ્ટીપર્પઝ યુસેજ છે. બે સાઈડ બારી આપેલી હોવાથી પ્રકાશ જ એટલો આવે છે કે લાઇટિંગની જરૂર પણ નહીં પડે દિવસ દરમિયાન. અગાસીમાં પણ સિટિંગ માટે બે બાજુ માર્બલના બેન્ચીસ આવી જશે, ઝૂલો આવી જશે. આ બેક સાઈડ ટેરેસ છે અને અગાસી માટેનો એક નળ આવી જશે અહીંયા. અગાસીમાં પણ બધી છસો બાય બારસો એમએમની વ્હાઇટ ટાઇલ્સ આપેલી છે અને જેટલા ગ્રાઉટ છે એ બધા એપોક્સી ગ્રાઉટ આવશે, સિઝનની અસર ગ્રાઉટમાં થશે નહીં. કપડાં સુકવાનું એંગલ છે, એમાં દોરી પણ અમારે જ બાંધીને આપવાની છે. ડીશ માટેના કેબલ ત્રણેય રૂમ પ્લસ લિવિંગ રૂમ બધામાંથી ઉપર આવી જશે. એક હજાર લીટરની ટાંકી આવી જશે, ફોર લેયર ફૂડ ગ્રેડ ટાંકી છે અને બસો લીટરનું સોલાર વોટર હીટર આવી જશે. પ્લાસ્ટર જે આઉટર છે એ બધું ડબલ કોટ પ્લાસ્ટર છે. દિવાલમાં ક્યાંય સાંધો, ખાડો, ટેકરો જોવા નહીં મળે, પરફેક્ટ ફિનિશિંગ સાથે.
દીપેશ, આ ઝૂલા તો મસ્તીના છે હો.
હા દર્શક મિત્રો, આ બંગલો ખરીદનાર દરેકને આ ઝૂલા સાથે આપવામાં આવે છે. દર્શક મિત્રો, સાઇટ વિઝિટ કરશો ત્યારે તમને મળી જશે બંને ભાઈઓની જોડી, નીતિનભાઈ વડોલિયા અને અજયભાઈ વડોલિયા. અજયભાઈ, અમારા દર્શક મિત્રોને જે સાઇટ ઉપર બાંધકામ ચાલે છે તેમાં શું શું ચોકસાઈ રાખવામાં આવે છે તે તો જણાવો.
જી જી ક્વોલિટીની દ્રષ્ટિએ તમને હું પાયાથી જ બતાવીશ. પાયા ખોદવાથી માંડીને કલર કરવા સુધી અમે શું મટીરિયલ વાપરીએ છીએ ને કેવી રીતે કામ કરીએ છીએ. તળિયાના જે બીમ ભરેલા છે ને એ બે ફૂટની હાઇટમાં બીમ ભરેલા છે. પછી આની જે ભરતી ભરેલી છે ને એ પ્યોર મોરમ, આમાં ક્યાંય કાળી માટી જેવું નહીં આવે. આ જો આ પ્યોર મોરમ છે ને, આ પ્યોર મોરમ
ઓહો, આ ટાંકો તો ખૂબ મોટી સાઈઝનો છે. આ કેટલા લીટરનો ટાંકો છે અજયભાઈ?
સાડા સાત હજાર લીટરનો છે ટાંકો.
હમ હમ
આની અંદર એ ટાઇલ્સ આવે છે, ચડવા ઉતરવાના પગથિયા આવે છે, મોટર માટેનો ખાડો રેડી કરીને આપીએ છીએ.
એટલે આ લાલ ઈંટથી જ બનાવેલો છે.
ટોટલી બધું બાંધકામ ટોટલી લાલ ઈંટથી થયેલું છે. જો આ ટાંકાની અંદર પ્લાસ્ટર ચાલુ છે, ટોટલી લાલ ઈંટથી ચણતર થયું છે. આ તળિયામાં જે પાઇપિંગ થયું છે એ પાઇપિંગમાં ફરતે જગ્યા રાખી છે. આ નીચે અહીંથી આખે આખો પાઇપ આરસીસીમાં કવર થશે, એટલે એ ભવિષ્યમાં એને ક્યાંય બેહવાની કે ઉંદેડા કોતરી જવાની કોઈ ચિંતા ન રહે. દરેક યુનિટના પર્સનલ બોર છે બસો બસો ફૂટના, ઈશાન ખૂણામાં વાસ્તુ પ્રમાણે.
બાંધકામની ક્વોલિટીનું કંઈક ટેસ્ટિંગ તો બતાડો.
તો આવો તમને આ જે ભરતી ભરાઈ ગઈ ને એના ઉપર આપણે જેમ સ્લેબ ભરાય ને એમ સ્લેબ ભરી છે.
હા,
એ જો તમને આ એની ક્વોલિટી તમને બતાવું. સીધું ધૂળ ઉપર ટાઇલ્સ નથી મારતા,
હમ વાહ, હમ ખૂબ જ મજબૂત બાંધકામ છે, જોઈ શકો છો.
આ હામો અવાજ આવે એમ ટોટલ.
તળિયામાં પણ આરસીસી આવે છે તે ખૂબ
અને એની ઉપર ટાઇલ્સ આવશે, ડાયરેક્ટ ધૂળ ઉપર નથી.
વાહ. તો ક્યારે પણ તમે જો ટાઇલ્સ ચાલશો તો તમને ક્યારેય બોધો અવાજ નહીં આવે.
જી, આમાં બેસવાની કે ઉપડી જવાની કોઈ દી ચિંતા ન રહે જિંદગી.
વાહ, તો બાંધકામની ચોકસાઈની વાતચીત કરીએ તો એકવાર તમે સાઇટ વિઝિટ કરો, ત્યાં જ તમે લાઈવ જોઈ શકશો.
આ સ્લેબ ગોઠવાય છે, બધું ટુ વે લોખંડ નાખેલું છે. લાઈવ સોસાયટીની બરાબર પાછળ આખે આખો પ્લોટ ગાર્ડનનો અને સામે મહાદેવનું મંદિર.
નીતિનભાઈ, આ ગેટ પેક સોસાયટીમાં બીજી કઈ કઈ સુવિધાઓ મળી જાય છે?
હાજી, એમાં આ કોમન પ્લોટ છે સોસાયટીનો.
ઓકે
એની અંદર વોકિંગ ટ્રેક છે, પાર્ટી લોન છે, ક્લબ હાઉસ છે, એમાં નીચે ગેમ ઝોન, ઉપર જીમ, એની ઉપર ટેરેસ ગાર્ડન, એવું બધું આવી જશે.
ઓકે હમ ઓકે ઓકે
બેબી પુલ છે, સિક્યુરિટીને રહેવા માટેનો રૂમ છે, સ્ટેજ છે, open air theatre, children's play area, એ બધું આવી જશે.
હમ દર્શક મિત્રો, વિડીયોમાં તો તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. એ સિવાય અજયભાઈ, અમારા દર્શક મિત્રોને તમે કઈ વિશેષ માહિતી આપવા માંગશો?
અમારે ત્યાં અમે સંપૂર્ણ નિર્વ્યસની લોકો માટે જ કામ કરીએ છીએ અને જે લોકો આની અંદર રહેવાવાળા છે બધા સંપૂર્ણ નિર્વ્યસની લોકો છે.
એક સ્વસ્થ અને સ્વચ્છ સમાજનું નિર્માણ થાય એ મારો હેતુ છે.
નીતિનભાઈ, સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ અને મોબાઈલ નંબર તો જણાવો.
સાઇટનું એડ્રેસ છે માધાપર ચોકથી તદ્દન નજીક, morbi બાયપાસ, દોઢસો ફૂટ ring road, perfect service સેન્ટરવાળો road, Dwarika વિલેજની સામે, શ્રી ભગવતી પ્રાઇડ.
અને મોબાઈલ નંબર તમારા જણાવો.
આઠસો ત્રીસ આઠસો ત્રીસ એક આઠસો ત્રીસ અને એંસી હજાર ચોસઠ ચોસઠ છ.
વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અમારું ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજ પણ લાઈક, ફોલો અને શેર કરજો.
એમાં પણ તમને અવનવા વિડીયો મળે સૌથી પહેલા. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.
આવજો.